એટલે રણછોડ પગી બોર્ડર ઉપર કઈ રીતે ધ્યાન રાખતા? કોઈને સામેવાળા કદાચ દુશ્મનો મને પણ ખબર ન પડે કે આ ભારતનો આટલી સેન્સિટિવ વાતો છે તે જાણીને આર્મીના સાથે સંકલનમાં, લોકોના સાથે સંકલનમાં.
દીક્ષિતભાઈ, બહુ જ સરસ સવાલ તમે કર્યો. રણછોડ પગીની આખી વાત એવી છે કે રણછોડ પગી મૂળ પાકિસ્તાનમાં રહેતો હતો. એમની પાસે 300 ઘેટા અને લગભગ 100 જેટલી ગાયો હતી જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે. રણછોડ પગીની ઉંમર એ વખતે 17 કે 18 વર્ષની હશે અને પાકિસ્તાની રેન્જર એ વખતે આવીને જ્યાં આગળ જે હિન્દુઓ વસતા હોય ત્યાંથી ઢોર બકરાને આ બધું બળજબરીથી પાકિસ્તાની રેન્જર પડાવી લેતા. રણછોડ પગી પાસે ગયા, રણછોડ પગીને ગુસ્સો આવ્યો. એણે પાકિસ્તાની રેન્જરની રાઇફલ છીનવી, બે રેન્જરને મારી નાખ્યા ત્યાં આગળ. રેન્જરને મારીને ભાગીને એના મામાનું ગામ બનાસકાંઠાનું લીંબાળા, ત્યાં દોડતો આવીને એ એના મામાના ત્યાં રહ્યો લીંબાળાની અંદર. પણ એને રસ્તા ખબર હતા. બીજું કે એનામાં ઇન્હરન્ટ એટલે કુદરતી આવડત એવી હતી કે પગલા પરથી માણસ કઈ દિશામાં આવ્યો છે, જાનવર કયું આવ્યું છે એ ઓળખી શકે. એટલે રણછોડ જાતે રબારી હતો, પણ એનું નામ ત્યાંથી પગી પડ્યું. રણછોડ પગીની એ તાકાત હતી કે ઊંટ ઉપરથી કહી શકે કે ઊંટ ઉપર ઊંટના પગલાં જોઈને કહી શકે કે કેટલા માણસો ઊંટ ઉપર બેસીને આવ્યા છે, કેટલા માણસો, હાજી, કેટલા માણસો ત્યાં આગળ ઊંટ ઉપરથી આવ્યા છે, ઊંટ કેટલા કિલોમીટરથી આવ્યું છે અને પાકિસ્તાનથી આવેલા પગલાં, ભારતમાંથી ગયેલા પગલાં, આ તમામ પગલાં એ ઓળખી શકતો હતો. એટલે એનું નામ રણછોડ પગી પડ્યું. 1971ની લડાઈની અંદર રણછોડ પગીનો જે રોલ છે, અધરવાઇઝ બનાસકાંઠાની બોર્ડરથી કદાચ પાકિસ્તાનનું સૈન્ય ભારતમાં ઘૂસી જાત. રણછોડ પગી એ વખતે મને બરોબર યાદ છે, સરદારસિંહ નામના કર્નલ હતા અને સરદારસિંહનો દારૂગોળો ખૂટી ગયો. રણછોડ પગીની એમણે મદદ માગી. રણછોડ પગી ઊંટ ઉપર દારૂગોળો લઈને આપણી સેનાને પહોંચાડતા હતા. એક આંટો થયો, બીજા આંટા વખતે બોમ્બ પડ્યો અને એ વખતે એની કરચો રણછોડ પગીને વાગી ગઈ બોડીમાં. રણછોડ પગી એનો જે પાઘડી પહેરતો હતો 6.5-7 ફૂટ કાપડની, એ રણની રેતી ઉપર નાખી દે, એની ઉપર પછડાય, ફરી ઊભો થાય, ફરી નાખે, એમ કરતાં કરતાં એણે આખું હથિયાર દારૂગોળો આપણી સેના સુધી પહોંચાડ્યો. આખી રાત આવા આટાફેરા કરીને લોહી લુહાણ હાલતમાં. અને સદનસીબે બીજા દિવસે પછી આપણે જીતી ગયા. ત્યારે રણછોડ પગી લોહી લુહાણ હાલતમાં ત્યાં પડ્યા હતા, હોસ્પિટલમાં સારવાર લઈ ગયા હતા. રણછોડ પગી ફરી ઊભો થયા. સર માણેક શાહ, જેણે ઇન્દિરા ગાંધીને જે આખી 71ની વોર જીતાડનાર સર માણેક શાહ, સર માણેક શાહે ખુદ રણછોડ પગીનું સન્માન કર્યું હતું, એને 3 મેડલ આપ્યા. સર માણેક શાહ એને હેલિકોપ્ટર મોકલ્યું હતું એના માટે અને સર માણેક શાહ એની સાથે ડિનર લીધું.